પનીર અને પાલકનું શાક કરવાનું છે. એનું શાક કરવાનું છે.
પાલક.
પેલા સુધારી નાખી.
પછી અલ્પેશભાઈ શાક બનાવે.
અને આ હું શેક તો
લહણ.
એની અંદર છે ને પનીર પનીર જે બટકા કરેલા હોય ને પનીર નાખી દેવાનું.
કોને કોને પનીરનું શાક ખાધેલું છે તો કમેન્ટ કરી દેજો જેને ખાધેલું હોય એને.
હેલો યુટ્યુબ ફેમિલી, આજના નવા નવા વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે છે ને કંઈક અલગ પ્રકારની રેસીપી બનાવવાની છે, એટલે કે જોવા પનીર અને પાલકનું શાક કરવાનું છે. એનું શાક કરવાનું છે,
પાલક પનીરનું.
પાલક પનીરનું શાક કરવાનું છે. ઓલે ઓલા રવિવારે આપણે મેગી બનાવી, તો મેગીની રેસીપી બતાવી અને ભજીયાની રેસીપી બતાવેલી છે. અલગ અલગ પ્રકારની આપણે તમને રેસીપી બતાવેલી. તો આજ અલગ જ શાક બનાવવાનું છે, તો કન્ટિન્યુ આખો વિડીયો જોજો. આ પનીર છે અને આ પાલકની ભાજી છે, તો એ બનાવવાનું છે. અને આમાં શું છે?
આ જો આપણે મિક્સરમાં ભવડવાની છે ડુંગળી.
હમ તો હાલો ભળીએ તમને બતાવી દઈએ. તો એને મિક્સરમાં છે ને છે ને ડુંગળી એની ગ્રેવી કરી નાખવાની છે, ગ્રેવી. તો જો આ ડુંગળી,
એને દીધે ઓલાને ટમેટા મોળી નાખી દે એમાં.
એમાં થોડુંક પાણી નાખી દેવાનું અને એમાં અંદર ટમેટા રાખવાના છે. જો આ ટમેટા અને ડુંગળી એને છે ને આપણે છે ને ગ્રેવી કરી નાખવાની છે. રેડી
હા, તો હવે આપણે ટમેટાની ગ્રેવી કરવાની છે, તો આપણે કરી નાખીએ. તો આ પેલા ગોઠવવું પડે, પછી ઢાંકણું ઢાંકીને હવે પછી બેઠા ફેરવવું છે. તો હવે ટમેટાની ગ્રેવી થઈ ગઈ છે.
રેડી.
તો જુઓ મિત્રો,
અને આ છે ડુંગળીની ગ્રેવી અને આ છે ટમેટાની ગ્રેવી. આ બે હવે ગ્રેવી થઈ જાય એટલે આપણે હવે ચૂલા આપણે અંદર કિચનમાં ઉઈ જવાનું છે, તો ત્યાં હવે ગેસથી બધું કામ કરવાનું છે.
તો હવે આપણે ગ્રેવી કરી નાખી છે અને હવે આપણે અલ્પેશભાઈ નો વારો આવી ગયો છે. તો હવે અલ્પેશભાઈ તો પાલકની ભાજી મળવા માંડ્યા છે.
તો આ પાલકની ભાજી છે પહેલા સુધારી નાખી અને પછી આપણને ના હોય તો પણ માસી જે રેસીપી છે એ તમને બતાવી.
પછી અલ્પેશભાઈ શાક બનાવે છે.
આજ અમારા માસી બનાવશે પાલકનું શાક. આ બેન અમારે સુધારે. જો પેલા છે ને પાણી નાખી દેવાનું, પાણી નાખીને એની અંદર છે ને પાલકની ભાજી નાખી દેવાની. પછી એને થોડોક સમય સુધી છે ને ગરમ થવા દેવાની. હા, પેલા છે ને તો એને થોડોક સમય સુધી બફાવા દેવાની, ફૂલ બફાઈ જાય પછી આપણે અને એની અંદર છે ને નિમક નાખી દેવાનું, ઉપર નિમક નાખી દેવાનું.
આ હું શેકતું
લહણ.
લહણ. તો આ છે ને લહણ આખું શેપી નાખવાનું ને એની અંદર નાખવાનું છે. પછી છે ને પાલક આખી છે ને બફાઈ જાય ને પછી એમાંથી છે ને પાણી કાઢી નાખવાનું,
પાણી કરીને
પાણી હાવ કાઢી નાખવાનું, એટલે આ રીતની કંઈક થઈ જશે.
સારી ઓલી લીધી.
પછી છે ને તેલ મૂકી દેવાનું.
પછી આમ પાટલી લીધું, તપેલું પાછું લીલું થવા.
જે રીતની હોય ને જેટલી પાલકની ભાજી હોય એ રીતનું કંઈક તેલ નાખી દેવાનું, જેવું જેટલી બનાવવાની હોય એટલી. પછી આ છે લહણ આપણું તૈયાર થઈ ગયું, મરચાં એ બધું મસાલો નાખી દેવાનો અંદર, તેલ થાય પછી. પછી અંદર થોડુંક જીરું એડ કરવાનું. પછી એની અંદર મસ્ત બાદિયા બાદિયા એડ કરવાના,
બાજા બાજાની ઓલી વઘાણી,
આ વઘાણી એડ કરવાની. અને એની પછી અંદર આપણે જે ઓલો ડુંગળીની ગ્રેવી કરી હતી ને એ ડુંગળીની ગ્રેવી એડ કરી દેવાની.
ટમેટા,
પછી ટમેટાની ગ્રેવી એડ કરી દેવાની.
શેપેલું લસણ,
પછી એની અંદર શેપેલું લસણ નાખી દેવાનું.
લીલા મરચાં,
પછી એની અંદર મરચું નાખી દેવાનું.
થઈ જાય ને પછી આની અંદર પાલકની ભાજી નાખી દેવાની. એટલે
હવે મજા આવશે મારવા.
પછી આની અંદર છે ને એક ચાલ્યું પાણી એડ કરવાનું. પછી એની અંદર છે ને પનીર પનીર જે બટકા કરેલા હોય ને પનીર નાખી દેવાનું છેલ્લે.
સડવા દેવાનું લ્યો.
પછી એને સડવા દેવાનું. કેટલી કેટલા સમય, પાંચેક મિનિટ સડવા દેવાનું.
થઈ ગયો મસાલો.
પછી છે ને આ એની અંદર છે ને મસાલો નાખી દેવાનો. મસાલો બતાવો.
આ મસાલો.
હા, એ મસાલો નાખી દેવાનો ઉપર. જો આ રીતનો કંઈક મસાલો છે. ઉપર ઢાંકી દેવાનું એટલે એને પાંચેક મિનિટ સડવા દેવાનું. સડી જાય એટલે આપણું પનીરનું શાક થઈ જાય તૈયાર. તૈયાર થઈ જાય પછી તમને બતાવી.
મેં તો પાંચ મિનિટ પહોંચ્યો.
શું કામ?
કામ છે.
શું કામ છે?
ફેમિલી, આપણે પનીરનું શાક બનાવતા એ કમ્પ્લીટ બની ગયું છે અને જેણે જેણે પનીરનું શાક ખાધું હોય એ કમેન્ટમાં કહી દેજો કે આપણે ખાધું છે. અને જો ફર્સ્ટ ક્લાસ બની ગયું છે, તમને બતાવી દઈ. જુઓ, તો આ રીતનું કંઈક પનીરનું શાક છે, તૈયાર થઈ ગયું છે કમ્પ્લીટ. અને આ પનીર છે, જુઓ.
હા, તો તમને પનીરનું શાક બનાવવાની રીત સારી લાગી હોય તો અમારા ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી દેજો. અને કોણે કોણે પનીરનું શાક ખાધેલું છે તો કમેન્ટ કરી દેજો, જેણે ખાધેલું હોય એને. Bye bye.